ઉખરલા ગામની પવિત્ર અને પાવન ધરતી માથે ભીકડિયા પરિવાર માથે કુળદેવીની, પિતૃદેવની, સદગુરુની અને માત પિતાની કૃપા વરી હોય ત્યારે આવું ઉજળું અનેરું સાત્વિક આયોજન ભાગવત જ્ઞાન ગંગા. તો પ્રથમ પહેલા તો હું જય બોલાવું, સાંભળતા એટલા બોલજો ભાઈ. પ્રથમ પહેલા તો આ ભીકડિયા પરિવાર અને આ ઉખરલાની ધરતીને લાખ લાખ વંદન સાથે એકવાર આ ધરતીને તાળીઓના ગગડાથી વધાવી લે. એવી ધરતી હોય તો આવા કાર્યક્રમ થાય, નકર ધરતીને દરિયા સુધી છે, સત્યનારાયણની કથા ન થાય. એટલે બાપાએ માની હોય છોકરો ન કરીએ કે એ ભાઈ, એ તો અમને મજા જ કરવાની છે. અને આજે એવો આનંદનો જ પ્રસંગ છે. એટલે પ્રથમ પેલા જય બોલાવું. બોલીએ ભાગવત ભગવાનની, રામચંદ્ર ભગવાનની, બાલકૃષ્ણલાલની, ઘનશ્યામ મહારાજની, રાધારમણ દેવની, નરનારાયણ દેવની, માત પિતાની, પિતૃદેવની, હનુમાનજી મહારાજની, સબ સંતનો કી નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. જામી ગયો એ ભાઈ, પણ અમારું કઈ જાય, હું તમે સૌ થઈ. કલાકાર કોઈ મહાન નથી, કોઈને હવા હોય ને તો એ ખોટી, એને ઝીલનારી વ્યક્તિઓ મહાન છે એટલે આ મહાન બની શકે. કોઈ સાંભળે જ નહીં તો અમે ક્યાં કરીએ? ઘીરે પેટી ખોલાય, ઘીરે એક પેટી ખોલો કા તબલા ખોલે કા ભાઈ બેનરો ખોલે તો તરત જ મિસિસ મને કહેવા હું ટું ટું કરો, રાખી રાત વગાડ્યા તોય નથી થઈ ગયા. એટલે આપણે એમ જ થાય ને, પણ એ બધું અહીંયા તમે ઝીલો છો. બેનું ભાઈઓ, તમને બધાને વંદન છે. તમે અમારા સરતાજ છો, અમે ઊંચા નથી, મહાન તમે છો. એ છે. અને પછી મહાન તમે છો, પણ જેને ભગવાને દીધું છે એ વધારે મહાન ને પાછા વાપરે છે એ હો, નકરું ભેગું કર્યા કરી તો દાટીને મરી જાય. હો, ઘણા વાપરતા નથી, ભેગું કરું ભેગું કરું દાટીને મરી જાય, નીકળી જાય ફૂગ બાંધો.
આપણે બધું એકલારા ગ્રુપ જ છે ને બધું જાજુ, એ બધું કરશું ને આપણે. પણ આજનો આ અનેરો પ્રસંગ, આજના રૂડા પ્રસંગે એવા કલાકાર નહીં પણ મા સરસ્વતીના ઉપાસક કલાકાર છે ને, થોડીક હવા કરી જાય છે, નીકળતી નથી, નીકળ્યા પછી પાછી ભરાતી નથી, એવું છે. એવા મા સરસ્વતીના આરાધક ઉપાસક, એવું જેનું ઉજળું વર્ષોથી આ નામ છે, એવા ગગનભાઈ જેઠવા દેશ વિદેશમાં જેનું ઉજળું નામ છે, આપણા દેશમાં ઉજળું નામ છે, દરેક સમાજમાં ઉજળું નામ છે, એવા ગગનભાઈ જેઠવાને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. પૂજાબેન ચૌહાણ જુનાગઢથી આવે છે, દરબારના દીકરી છે, છતાં એવા નિર્મળ સ્વભાવના બધા માણસો હોય જ, પણ આ વિશેષ સરળ સ્વભાવ નમન કુટિલાઈ અથા લાભ સંતોષ સદાય. દીકરી બેન બહુ સારું ગાય છે અને મા સરસ્વતીના એવા આરાધકને ઉપાસક છે. ભોળાનાથનું જબર મંદિરનું નિર્માણ કર્યું છે અને ખૂબ જ સદ્ધર પરિવારના સંતાન છે, એટલે એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી. તબલા ઉપર સંગત કરી રહ્યા છે અમારે રઘુરામ બાપુ દુધરેજિયા અને રાધેશ્યામ બાપુ. બેન્જો પર નિલેશભાઈ બારોટ, આપણને લાગે વિજાણંદ જંતર વગાડે છો, એવા વિજાણંદ જેવા સૂર શેડી શકે એવા અમારે નિલેશ બારોટને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી આ સાજીના મિત્રોને વધાવીએ. પણ એને સાથ કેવો આપે? તબલું મેળવવું પડે, બેન્જો મેળવવું પડે. અહીં સૂર દ્યો 3 સફેદ, 4 સફેદ કે 2 સફેદ કે 1 કાળી કે 2 કાળી, એમ બેકારી, એમાં બધું મેળવવું પડે. આ મજીરાને મેળવવું જ ન પડે, જેમ એ વાગે એમ જ મજીરું વાગે. એવા મજીરાના માણીગર, એવા કલાના કસબી વસંત બાપુ અને મહેશભાઈ, અને આપ જ્યાં બેઠા છો ત્યાં સાંભળી શકો એવું સુંદર સાઉન્ડ, સીતારામ સાઉન્ડ. અને આ નાની એવી કસકડાની પટ્ટીમાં વિડીયોવાળા ભાઈ આખા જગતને મઢી લે એ વિડીયોવાળા ભાઈ અને ભીકડિયા પરિવારને આ બધાને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. જોકે મારે બીજા રાઉન્ડમાં જ વાત કરવા, તો મારે ભાઈને રજૂ કરવા એ મારી પ્રણાલિકા કહેવાય.
આજનો આ અલૌકિક લોક ડાયરો કહી શકી કે જ્યાં શબ્દરૂપી જ્ઞાન ગંગા વહી રહી છે, પિતૃઓની કૃપા વહી રહી છે અને ઉખરલા ગામ, આખા ગામમાં જે વ્યક્તિઓ તમામ રહેતા હોય, તમામ પરિવારના હોય, તમામ સમાજના હોય, એ દરેકને એમ છે કે ભીકડિયા પરિવારને ત્યાં કથા છે, પણ કથા તો અમારે આંગણે છે, અમારા ગામની ધરતી માથે છે, અમારા પ્રેમ ભાવ લાગણીથી આયોજનમાં અમને લાભ લઈ રહ્યા છે. એટલે આખા ગામની તમામ વ્યક્તિઓને પણ વંદન છે. આજનો આ અમારા લોક ડાયરાનો જે કાંઈ આજનો જે ખર્ચો હોય છે, જો કે હવે તો બધું આમ એવું થઈ ગયું ને ભાઈ, હો હવે એવું જ બધું. એટલે આજનો જે કાંઈ રકમ દેવાની થાય, જે કાંઈ ખર્ચો છે આજનો, એમાં સ્વર્ગસ્થ વેલજીભાઈ ઉધવજીભાઈ ભીકડિયાના ચિરંજીવી સુપુત્રો શ્રી શાંતિભાઈ વેલજીભાઈ ભીકડિયા તથા શશીભાઈ વેલજીભાઈ ભીકડિયા પરિવાર તરફથી આ ભવ્ય લોક ડાયરાનું આયોજન કર્યું છે. એમને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. બીજી વાત, બધા વહાલા મહાનુભાવો આવ્યા છે. હું મોટા માણસો નથી કહેતો, સેવાના ભેખધારીઓ આવ્યા છે. મોટો માણસ એ નાનો થતા વાર ન લાગે. હો, બહુ મોટો થઈ ગયો કે ક્યાં મિનિસ્ટર છે ને એ તો ભાઈ કેબિનેટમાં છે ને એ તો રાજ્યસભામાં છે ને, જેથી છૂટા તો બંધ થાય તેથી કે એ પહેલાં નહોતો. એમ નહીં, મોટો માણસ નહીં, સેવાના ભેખધારી એ કોઈ નાનો થાય જ નહીં, કાંઈ મોટો જ રહે. એવા સેવાના ભેખધારી આ બધા બધા રહ્યો છો. તો આ જાહેરાત મને કીધી છે એ પ્રમાણે હું કરું છું. મારા ઘરનું, મારા બાપુજીનું આમાં કાંઈ છે નહીં. સાણોદ ગામમાં સ્વામીશ્રી સચિદાનંદ ગૌશાળા છે, ત્યાં ગાય માતાઓ આશરો લઈ રહી છે. એના લાભાર્થે જે કોઈને ફાળો આપવો હોય તેને સ્લીપ ફળાવવાની છે અને ત્યાં ટેબલ રાખેલું છે. બીજું, આ સ્ટેજ માથે તમે 1 થી 10 લાખ નાખો, એ બધાય પૈસા, એ રકમ, એ ધન પાંજરાપોળમાં જશે. એટલે પાંજરાપોળની અંદર જાય એટલે ત્યાં તમામ દુઃખી જીવ હોય એની સેવા થશે. એટલે આ વિચારને, આ ત્રણેય વાતને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી નાખજો. અને અહીં જે કંઈ પૈસા આવે ને ભાઈ, એ એમાં જાય. અમે અને આ સ્ટેજ માથેથી કોઈ સાજિંદાને, કોઈ કલાકારને લેવાનું નથી ને આમાં કોઈ અમે લેવાય એવા છે નહીં. અમારે લેવાનું તો છે જ, પણ સવારે માપે છે, મફત નથી. અને અમને બધાને તમારા દર્શન કરાવનાર સફળ ઓર્ગેનાઇઝર નરેશભાઈ નાવડિયા હમણાં જ આવશે, એમને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. મારે ગણપતિ વંદના માટે ભાઈ ગગનભાઈ જેઠવાને વિનંતી કરું છું. અને પછી બીજા સ્ટેજમાં બીજા વખતે પાછું હું થોડુંક વધારે બોલીશ, પછી બેનનો વારો ગાવાનો પૂરો થઈ જાય પછી આપણે હુચરાવે એટલું આપણે હાંકશું. શું છે, નગર મુખ્ય બેનું તો ગગનભાઈને સાંભળવા, બેનને સાંભળવા જ આવ્યા હોય, પણ કે આ ક્યાંથી આવ્યો છે રંઢા જેવો, એક વાત મૂકીને બીજી ચાલુ કરે. હા, એટલે બધું આપણે કરશું મેળે.